દોસ્તો, હું છું એલડી મકવાણા. બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, કુંડલી ગામ નજીક ટ્રેન ઉથલાવવાના પ્રયાસની ઘટનાને લઈને તપાસ તેજ. એસઓજી, એલસીબી સહિતના નેશનલ એજન્સીઓએ તપાસ તેજ કરી. 25 ડિસેમ્બરે મોડી રાત્રિના ઓખાથી ભાવનગર જતી ટ્રેનને બોટાદના કુંડલી ગામ નજીક ઉથલાવવાનો પ્રયાસ કર્યો હતો અને ત્યારબાદ ઘટનાને લઈને તપાસ તેજ બની છે. બોટાદ SOG, LCB, dog squad, drone surveillance તેમજ રેલવે વિભાગની ટીમો અને નેશનલ એજન્સીઓ દ્વારા તપાસ તેજ કરવામાં આવી છે. બોટાદ એસઓજી, એલસીબી પોલીસ દ્વારા અલગ અલગ શંકાસ્પદ લોકોને રાઉન્ડઅપ કરીને વિશેષ નિવેદનો લઈને સઘન પૂછપરછ કરવામાં આવી રહી છે. તો ડ્રોન કેમેરાથી ઘટના સ્થળે તપાસનો ધમધમાટ શરૂ છે, પરંતુ ઘટનાને આજે 3 દિવસ થવા છતાં હજુ કોઈ નક્કર કડી મળી નથી, ત્યારે પોલીસે વધુ તપાસ તેજ કરી છે. બોટાદના કુંડલી ગામ નજીક ઓખા ભાવનગર ટ્રેન ઉથલાવવાના ષડયંત્રનો ઝડપથી પર્દાફાશ થાય અને આરોપીઓ પકડાય તે દિશામાં પોલીસ તેજ તપાસ કરી રહી છે. બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.